મહેસાણાના પાંચોટ ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતા આવી સામે. મહેસાણાના પાંચોટ ગ્રામ પંચાયતમાં પ્રી મોન્સૂન કામગીરી ઉપર પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓ. તંત્ર દ્વારા હજુ પણ પાણીનો નિકાલ થઈ શક્યો નથી. સ્થાનિક સોસાયટીઓના રહેવાસીઓ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે રોડ ઉપર ટ્રાફિક ચક્કાજામ કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને પ્રશાસનને થતાં દોડતા થયા હતા. પોલીસ દ્વારા હાઈવે પરનો ટ્રાફિક જામ હળવો કરાયો. વરસાદી પાણીના ભરાવાના લીધે સ્થાનિક સોસાયટીમાં રહેતા લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આવી મુશ્કેલીના સમયમાં કોઈ પણ રાજકીય નેતા પણ ફરકી રહ્યા નથી. બાળકો, વિદ્યાર્થીઓ સ્કૂલ અને કોલેજમાં જવા માટે પાણીમાં ચાલીને જવું પડે છે, ત્યારે આકસ્મિક હોસ્પિટલમાં સારવાર માટે જવાનું હોય તો પણ કેવી રીતે જવું તે પણ વાહન વ્યવહાર બંધ છે. ગત રાત્રે વરસાદ પડવાથી પાણી વધુ પ્રમાણમાં ભરાઈ ગયેલ છે. હજુ પણ પાણી ઓસર્યા નથી. હજુ પણ વધારે વરસાદ પડે તો ખૂબ જ ખરાબ હાલત થાય તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
એક તો મારું નામ છે રમણભાઈ કાનજીભાઈ પટેલ. હું સપન સહજ એક્ઝોટિકામાં રહું છું. ત્યાં 7 વર્ષથી પાણીનો એટલો બધો પ્રોબ્લેમ છે અને આજની તારીખમાં બધાના ઘરમાં ઘૂસી ગયા છે પાણી અને કોઈ છોકરાઓ કે કોઈ નોકરી નથી જઈ શક્યા. એના માટે પાણીમાં ચાલતા ચાલતા રોડ બ્લોક કરવો પડ્યો છે મારે. છેલ્લી હાલતમાં પંચાયતમાં 3થી 4 વખત એની રજૂઆત કરી છે જાહેરમાં. હા.
મુખ્યમંત્રીને અરજીઓ આલેલી.
બધી અરજીઓ આપેલી છે.
અરજીઓ આલેલી.
હા, પંચાયતમાં.
કોઈ નિરાકરણ આવ્યું.
હા, તો છેલ્લી તારીખ છે 22 તારીખે અરજીઓ આપેલી છે, પણ પાણીનો નિકાલ જ નથી. આનો નિકાલ આગળ એવી મંજૂરીઓ આપી દીધી છે ને કે રોડ બધા ઊંચા થઈ ગયા. હવે અંદર આ ખાડામાં આવી ગયું, એક તળાવ બની ગયું છે, એનો કોઈ રસ્તો નથી રહ્યો.
પાણીનો રસ્તો એ પૂરી કાઢ્યો મિલી
પૂરી કાઢ્યો.
અંદાજે આ એરિયાની અંદર
સરકારી એરિયામાં
પાણીનો રસ્તો હતો ને એવું બોલો.
સોસાયટી, કેટલી સોસાયટીની જગ્યા?
25 સોસાયટી છે, 25. 400 મકાન છે અને 25 સોસાયટી છે. એમાં એ જે રસ્તો હતો પાણીનું નેર્યું એ પૂરી કાઢ્યું છે આખું બિલ્ડરોએ.
પુરાઈ ગયું છે.
અને રસ્તો બંધ થઈ ગયો અને અમારી સોસાયટીમાં પાણી બેસ્યું છે.
અને એક મહિના સુધી પાણી રહેશે, કોઈ બીમાર પડી જશે, બધી જવાબદારી સરકારની રહેશે બધી. અત્યારે કોઈ પાણી નીકળવાનો ચાન્સ નથી એક મહિના સુધી. એટલે જે કરવું એ સરકારને જલ્દી કરે, અમારી એવી રિક્વેસ્ટ છે.